નમસ્તે, આજે આપણે મોરડિયા ગામ, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. તમે જોઈ રહ્યા છો આજે ખેડૂતોની અંદર ખૂબ જ પ્રચલિત હાઇબ્રિડ કે જે આ વખતે અસંખ્ય ખેડૂતોએ આનું વાવેતર કર્યું છે. તો એમાં મોરડિયા ગામના આપણી સાથે ખેડૂતશ્રી છે, એમણે પણ આ વખતે અંકુર પુષ્કરનું વાવેતર કર્યું છે. તમે જોઈ શકો છો આ પુષ્કર જે વેરાયટી છે, તો કઈ રીતે અત્યારે કેટલા ક્યારે વાવેતર કરેલું છે તમે આ?
સાહેબ, જૂનની શરૂઆતમાં વાવેતર.
જૂન મહિનાની શરૂઆતમાં આનું વાવેતર કર્યું છે. જૂન, જુલાઈ, ઓગસ્ટ, આજે સપ્ટેમ્બર, બરાબર? તો ત્રણ મહિનાની ઉપરનો તમારો કપાસ નેવું દિવસની આજુબાજુનો કપાસ થયો છે.
હા, ત્રણ મહિના આસપાસ.
આ વિસ્તાર એવો છે કે ખૂબ વરસાદ પડે છે અહીંયા તમારે, બરાબર?
હા, જોરદાર.
તો વરસાદની અંદર પણ તમે જોઈ શકો છો આખો પ્લોટ અત્યારે આખો ગ્રીન ઉભેલો છે બધો જ, બરાબર? એકદમ લીલો છે. અને તમે અત્યારે આ નેવું સો દિવસનો કપાસ થયો તો તમે કેટલા સ્પ્રે કર્યા આની અંદર?
સાહેબ, એ શરૂઆતમાં એક આ ટાટા મીંડાને એવું હાદી ને એક બીજો છંટકાવ, બે છંટકાવ, બે છંટકાવ.
સાદી, હા, બીજો છંટકાવ. તો ખાલી બે છંટકાવ અત્યાર સુધી કર્યા છે. પણ તમને એવું લાગે છે કે બીજા કપાસની સરખામણીમાં આની અંદર રોગ જીવાત ઓછો આવતો એવું?
ઓછું આવે સાહેબ. હા,
ઓછો આવે છે. તમે કેટલા વર્ષોથી કપાસનું વાવેતર કરો?
ઘણા વર્ષથી કરું સાહેબ.
ઘણા વર્ષોથી વાવેતર કરો છો. આ કપાસ તમે પહેલી વખત કર્યો કે આની પહેલા કર્યો હતો?
આના પહેલા કર્યો હતો ગયા વર્ષે
આની પહેલા કર્યો હતો. ગયા વર્ષે વાવેતર કર્યો હતો તમે? આ ગયા વર્ષે વાવેતર કર્યો એટલા માટે થઈને તમને સારું ઉત્પાદન મળ્યું હશે, તો આ વખતે તમે પાછું આનું વાવેતર કર્યું. તો તમે ગયા વખતે વીઘે કેટલો ઉતારો આવ્યો તમારે?
સાહેબ, બત્રીસ થી પાંત્રીસ મણનો અંદાજ આવ્યો છે સોળ ગુઠાના વીઘામાં.
બત્રીસ થી પાંત્રીસ મણનો. સોળ ગુઠ્ઠાના વીઘાની અંદર બત્રીસ થી પાંત્રીસ મણનો ઉતારો આવ્યો હતો.
તો અતિ વરસાદ હતો સાહેબ ગયા વર્ષે.
ગયા વખતે અતિ વરસાદ હતો છતાં પણ. અને કપાસ તમે કેટલો સમય રાખ્યો હતો? વહેલો નીકાળી નાખ્યો હતો?
હા, વેલો કાઢી નાખ્યો હતો.
વહેલો કાઢી નાખ્યો હતો.
હા, નીકળી ગયો.
પાછળથી બીજું કોઈ વાવેતર કર્યું હતું?
હા, એ ઘઉંનું વાવેતર કર્યું હતું સાહેબ.
ઘઉંનું વાવેતર કર્યું હતું. તો ખેડૂતશ્રીએ ગયા વર્ષે એમણે કપાસ તો વાવેતર કર્યું, બત્રીસ થી પાંત્રીસ મણ વીઘે એને કપાસ નીકાળી લીધો. બમ્પર વરસાદ હતો જબરદસ્ત, આની સામે છતાં પણ એને બહુ સારું ઉત્પાદન લઈ લીધું અને સાથે બીજો પાક ઘઉં પણ એને કરી લીધા. તો આ જે વેરાયટી છે કે જે તમે ખેડૂતોને શું કહેવા માંગો છો આ વેરાયટી બારામાં?
નહીં વવાય સાહેબ. હા, વાવેતર
વાવેતર કરવા જેવી વસ્તુ છે. તો ભાઈ શ્રી ખેડૂત શ્રી, આપનું આખું નામ શું છે?
ભગવાનભાઈ દાનાભાઈ ભોળા,
ભગવાનભાઈ દાનાભાઈ ભોળા. તમારા મોબાઈલ નંબર બોલી દઉં તો?
ગામ મોરડિયા, સત્તાણું બે ઓગણચાલીસ સોતેર નવ અઠ્યાસી.
તમારી ભલામણ છે ખેડૂતશ્રીઓને કે બીજા જે કોઈ બી કપાસ વાવેતર કરતા હોય તો એની સરખામણીમાં આ કપાસનું વાવેતર કરવું જોઈએ, બરાબર?
હા, કરી શકાય.
તો ઘઉંનું વાવેતર પણ ભાઈ પાછા કરી લે છે.
ને આપણે ઘઉંનું વાવેતર પણ થઈ જાય છે.
અત્યારે તમે જો કે નેવું દિવસમાં કેટલો ફાલ ને બધું લાગી ગયું છે, સિરીઝો લાગી ગઈ છે. તમે જો ઝીંડવા તૈયાર થવા માંડ્યા છે, સિરીઝો લાગી ગઈ છે અને જબરજસ્ત. તમે જો તો એકદમ આ છેડ સુધી તમારે આવી રીતના જ રહેશે લીલું, બરાબર?
હા, ગ્રીનરી એમને એમ રહે.
તમે કાઢ્યો તો કપાસ ત્યારે પણ ગ્રીન હતો.
હા, આ લીલો છે.
તો કહેવાનો ભાવ અર્થ એ છે કે તમારે આને વહેલો નીકાળી નાખો તો તમારું સારું ઉત્પાદન મળી જાય અને અગર તમારે ચલાવવો પણ છે તો લાંબો સમય સુધી પણ તમે આને ચલાવી શકો. તો ખેડૂત જે કોઈ બી વાવેતર કરવાનું ઈચ્છા, વધારે ઉત્પાદન નીકાળવું છે તો પુષ્કર, ખાસ કરીને પુષ્કળ ઉત્પાદન માટે પુષ્કર વેરાયટીનો તમારા બધાને ખાસ ઉપયોગ કરવો જોઈએ, બરાબર ભગવાનભાઈ?
બરાબર.
તો ખૂબ ખૂબ આભાર આપનો.